દાદરા નગર હવેલી લોકસભાની ચૂંટણીના પરિણામમાં ભાજપ ઉમેદવાર કલાબેન ડેલકર સત્યાવન હજાર ચારસો દસ મતોથી વિજેતા. ભાજપ, કોંગ્રેસ, અપક્ષ, બહુજન સહિત પાંચ ઉમેદવારોમાંથી ભાજપ ઉમેદવાર કલાબેન ડેલકર જંગી લીડથી વિજેતા. લોકોની સમસ્યા અને પોતાની ગણીને કોઈ પણ ડર અને ખચકાટ વગર તેનો ઝડપથી ઉકેલ લાવીશું હોવાનું જણાવતા કલાબેન ડેલકર. સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી લોકસભાની ચૂંટણીના પરિણામ માટે આજરોજ કરાડ પોલિટેકનિક કોલેજ ખાતે સવારથી જ મતગણતરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે ભાજપ ઉમેદવાર કલાબેન મોહનભાઈ ડેલકર સત્યાવન હજાર ચારસો દસ મતથી વિજેતા બન્યા હતા. કલાબેન ડેલકરે ભાજપમાં જોડાઈને વડાપ્રધાનને જીતની ગેરંટી પહેલાથી જ આપી દીધી હતી, ત્યારે સત્યાવન હજાર ચારસો દસ મતોનો રેકોર્ડ તોડીને ફરી એકવાર જીતીને જનતાના ભરોસા ઉપર કલાબેન ડેલકર આજે ખરા ઉતર્યા હતા. તેઓએ મતદારોનો આભાર વ્યક્ત કરી લોકોની સમસ્યાઓને પોતાની ગણીને કોઈપણ ડર અને ખચકાટ વગર તેનો ઝડપથી ઉકેલ લાવશે હોવાનું જણાવ્યું હતું. દાદરાનગર હવેલી બેઠક ઉપર ભાજપ, કોંગ્રેસ, અપક્ષ, બહુજન સહિત પાંચ ઉમેદવારો મેદાને હતા, ત્યારે કલાબેન ડેલકરે જંગી લીડથી જીત હાંસલ કરતા પુત્ર અભિનવ ડેલકર, મહિલા શક્તિની બહેનો, કાર્યકર્તાઓએ શુભેચ્છા પાઠવી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.